માતાઓને ફરીવાર એક ભીખ માગું, અમારા જેવા દીકરાને જન્મ આપો, અને નહીતર એમને એમ રહેજો, નહીતર એમને એમ રહેજો. વાંજડીનું મેણું સહન કરી લેજો, પણ આ દેશના વિનાશ તરફ લઈ જાય એવા કપૂતને જન્મ ન આપતા. છેલ્લે એક દ્રષ્ટાંત. આ દ્રષ્ટાંત તમારી ઉપર વજ્રઘાત જેવું હશે. આ દ્રષ્ટાંત તમારી ઉપર વજ્રઘાત. અને આ પંચામૃત અને બધાય એક જ દ્રષ્ટાંતમાં જવાબ અને પૂરું થઈ જશે. તમે સમસમી જશો, તમારે થાય એમ કરી લેવાની છૂટ, આટલા બધા બેઠા છો તોય, કારણ કે હું આ દેશની માટીમાંથી જન્મ્યો છું. બાપુ, કોઈ કાંઈ કરી લે નહીં, જો આપણામાં જીગર હોય તો. જીગર, જીગર હાવજ છે ને, પોઝિટિવ છે. એકવાર સર્કસમાં અંદર તાજો હાવજ હતો ને છૂટી ગયો, તે પ્રેક્ષકો બધા ભાગ્યા, કોઈ વળતર લેવા ટિકિટનું રોઈ જ નહીં, બધા ભાગ્યા. 2500 માણસો જોવાવાળા બધા ભાગી ગયા, એ કંઈ કોઈ એનું કારણ 2500 ને એક સિંહ હતા, બધાના ચિત્તમાં સિંહ નેગેટિવ અને એક પોઝિટિવ ઊભો હતો, એટલે પ્લસ રહ્યો, વીઆઈ ગયા. એમ આપણે આવી દશા થાય. એક વંદો ફાળીને બાથરૂમમાં જ નાતા બંધ થઈ જાય, એક કૂતરું ફાળીને ઘરમાં કરી દે. આપણી માં બેટા નવાઈ નહીં હો, હા, અને એને રમવા દો, પ્રકૃતિ સાથે પ્રેમ કરવા દો. હું પ્લેનમાં ઘણી વાર આવતો ને ત્યારે છોકરીઓ કહે કે હાલો સ્વામીજી, what you want? મેં કીધું I heartily request you keep away, મને કાંઈ જોતું નથી, તું આમ બાપ મને કે એમ કે હું કહ્યું તારા બાપ કરતાંય મોટો છું, તું મારી દીકરી છો, મને કાંઈ વાંધો નથી, હું કાંઈ સ્ત્રીમાં અને પુરુષમાં એવો ભેદ રાખતો નથી, હું સમરસતાવાળો છું. રાડું ઉપર મોડું લાગે, હેઠે ગળ્યું લાગે, પણ શીશોડામાં કાઢ્યું રહે તો હરખું રહે, રસ થઈ જાય, સરસ થઈ જાય. એમ સમરસતા હોય તો રાષ્ટ્રમાં વિષમતા ઊભી જ થાય નહીં, રાષ્ટ્ર વિનાશના પંથ તરફ જાય જ નહીં. બધાને ગલે લગાવો. સંગઠન ગઢે ચલો, સુપંથ પર બઢે ચલો, ભલા હો જિસમેં દેશ કા વો કામ સબ કિએ ચલો. સમરસતા રાષ્ટ્રની આયુષ છે, એવું કરો. એક રાજાને એવો વિચાર આવ્યો કે વિશ્વમાં મારું નામ રોશન થઈ જાય, વર્લ્ડ ગિનીઝ બુકમાં લખાઈ જાય. એના દીવાનને બોલાવ્યો, તારી પાસે એ બુદ્ધિ છે, એક મહિનામાં મારું નામ રાષ્ટ્ર વિશ્વમાં એક એક મહિનો થાય, અઠવાડિયામાં થઈ જાય તો કે કરી નાખો. એ કે 50 લાખ રૂપિયા લાવો. ખજાનચીને બોલાવીને 50 લાખ રૂપિયા આપ્યા. એ દીવાને તરત વાંદરાની આયાત શરૂ કરી. ચીન, Japan, Rome, France, Italy, America, વિશ્વના બધા દેશોમાં બબે વાંદરા મોકલાય. ગુજરાતમાંથી લઈ આવ્યા, કચ્છમાંથી લઈ આવ્યા, રાજસ્થાન, આંધ્રપ્રદેશ, મધ્યપ્રદેશ, કર્ણાટક, ઓરિસ્સા, જમ્મુ, નાગાલેન્ડ, મિઝોરમ, ઝારખંડ, આ બધું મેં જોયું છે એટલે બોલું છું ફફડાટે. પ્રેક્ટિકલ આ દેશની સામાજિક વ્યવસ્થા, આ દેશની રાજકીય વ્યવસ્થા બધું પરિચિત છે, એ માટે જ કામ કરું છું. વાંદરાનું કપીનગર બનાવ્યું. જેમ જયપુર છે pink city of the world, એમ આ કપીનગર બનાવ્યું. દુનિયાના કેટલા માણસો જોવા માંડ્યા, અંદર વાંદરા એટલા બધા તૈયાર, પોઝિટિવ નેગેટિવ બે. કોઈ રામાયણની ચોપાઈ બોલે તો કોઈ રોમની બોટલ ખોલે.
કોઈ ટીવી જોવે, કોઈ મોબાઈલ, કોઈ લેપટોપ, આધુનિક સુવિધાઓથી ઉભરાતું નગર કપીનગર વાંદરા. વિશ્વ આખું ત્યાં ખેંચાઈને આવે. જેમ બીજા પર્યટકો 25-25 હજાર માણસો રોજ જોવા આવવા માંડ્યા. વિશ્વની અજાયબી થઈ ગઈ. એ જંગલમાં એક મહાત્મા રહે, કોઈ દી કોઈના આમંત્રણનો સ્વીકાર ન કરે. એ મહાત્મા વગર આમંત્રણ રાજાના દરવાજે આવ્યા. પેરે અંદર પેરેગીરે જઈને કીધું, ખમા દાતાને કે શું છે? ઓલા બાપુ આપણે ત્યાં આવ્યા છે. એ વિવેકનો મહાસાગર ક્ષત્રિય તરત બહાર આવ્યો. બાપુ શું આજ્ઞા છે? એ ઓલું કપીનગર જોવું છે. રાજાની કહું તૂટવા માંડ્યો. સમજાય છે? કહું તૂટવું એટલે રાજાની કહું તૂટવા માંડી, હરખનો પાર નહીં. જેમ માને ધાવણ ચડે ને છોકરાને ગોતે ને, બાપુ એ દ્રશ્યનું ખૂન થઈ ગયું. એ દ્રશ્યનું ખૂન થઈ ગયું. માને ધાવણ ચડે અને બાળકને ગોતે, આ દેશનું દર્શન હતું એ આજ ખલાસ થઈ ગયું. એવી માં જોવા નથી મળતી કે કંથોતર જેવા જન્મે, વલ્લભભાઈ પટેલ જેવા જન્મે. પાડા લખતા ન આવડ્યું. અમે ભણતા ને ત્યારે 20-20 વખત લખીને આવવું પડતું, 50-50 વખત. વલ્લભભાઈને પાડા લખતા ન આવડ્યું, કાનો કરતા ભૂલી ગયા, પાડ લખ્યું. વલ્લભભાઈને કીધું તમે કે 20 વખત લખતા આવ્યું. વલ્લભભાઈ કે અમારો દીકરો કાનો માતરમાં ખોટ પડે. 20 પાડા સવારમાં પ્રાર્થના શરૂ થાય પહેલાં રૂમમાં પૂરી દીધા, ગામમાં જ કરમસદમાં જ પકડીને જીવતા. સાહેબને કે જોઈ લ્યો, એ કંઈ ખોટો છે? એ ગુરુજીએ તરત જઈને એના પિતાને કીધું, આને બીજે ભણવા મોકલો, અહીં નહીં હાલે. છે તમારી પ્રજામાં થાય. કેટલી નિર્માલ્યતા, કમજોરી, મજબૂરી, લાચારી. એ રાજા રાજી થઈ ગયો. 4 ઘોડાની વિક્ટોરિયા તૈયાર કરી, 14ના સોલ્જરો મોટી રેવાળા લે. હું ઘોડાનો બહુ શોખીન, પંચાળનો છું. સૌરાષ્ટ્રે પંચરત્નાની નદી નારી તુરંગમ ચતુર્થમ સોમનાથમ ચ પંચમમ હરિદર્શનમ. તુરંગ નામ ઘોડા, આપણે એમાં જવું નથી. તો 14ના સોલ્જર એક જ હરખા ઘોડા છૂટી રેવાળા લેવા, ખટેપટી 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 ખટેપટી. એ એક બાજુ સંત, વચ્ચે એક બાજુ રાજા અને એક બાજુ દીવાન. એ કપિનગરના દરવાજાએ, આ દ્રષ્ટાંત સાથે વક્તવ્ય પૂરું. કપિનગરના દરવાજાએ 5-6 બેઠેલા હો. જોજો, ગામો ગામ વર્કશોપની નોન યુઝ બસ જેવા બેઠા જ હોય. કોણ જાય ઘરે દાન કાંઈક વાંચ માળા પહેરે, શું અનાય બેઠા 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 જ હોય. આ બેઠેલા દરવાજે સંતને ઉતરીને જોઈને કે અહમ ત્વામ દર્શનાથ પ્રસન્નોસ્તુ જાત અલંકૃતમ ઇદમ આસનમ. મહાત્મા વિચાર કરવા માંડ્યા, વાંદરા સંસ્કૃત બોલે છે, આની રૈયત કેવી હશે? સૃષ્ટુતામ અભિવાદન. હમણાં આવ્યું છે કે બહાર અંદર ગયા તો બે ગુજરાતી વાંદરા બેઠેલા લાઠીના. આમાં કોક હોય, આપણે નહોતું. અમરેલી રાખવું છે કે ઉમરાળા ધોળા? આપણે લાઠીદડ નથી રાખવું ને, બોટાદ.
એ અંદર ગયા તો બે ગુજરાતી ભાઈ, એ બાપુ આવો આવો, આ હા હા હા, એ રોગા દૂધની ચા કાઢો, એટલે પાણી વગરનું દૂધ, રોગું દૂધ. અને બાપુને સા પાવ ઘટિયલ દૂધ. બાપુ એકાદું ગંગા સતીનું ભજન સંભળાવો, એકાદું ભજન ગાઓ, અમારું ભલું થઈ જાય. કે હારું હારું. કે બાપુ આગળ ગયા, બે હિન્દી વાંદરે, આइए महाराज जी बिराजी शासन पे, ताकि हमारा मंगल हो जाए, शास्त्र की सत्संग की बातें सुनाए, हम धन्य हो जाए। મહાત્મા કે વાંદરા વાળા હિન્દી હું જ બોલે. આગળ ગયા મરાઠી વાંદરા, या बुवा इकडे बसा, गप्प बसू नका, मला सांगा, लवकर सांगायचं काय, गप्प बसू नका, मी माणूस होणार की नाही, શાસ્ત્રાची બાચે કરા. આ એક બેને અમને જેલમાં પૂર્યા હતા ઇમરજન્સીમાં, એટલે કેટલી ભાષા આવડી ગઈ. એ બેન તો મરી ગયા કપાઈને, અમે તમારી સામે જઈ. બાપુ જેલ માટે તૈયારી છે, ઝેર માટે તૈયારી છે, જોખમ માટે તૈયારી છે, પણ રાષ્ટ્ર બચે એ જ એક તમન્ના તડપણ છે. રાષ્ટ્ર બચે, રાષ્ટ્રની વિચારધારા બચે, રાષ્ટ્રનું દર્શન બચે, રાષ્ટ્રનું માર્ગદર્શન બચે અને વિશ્વના ગુરુસ્થાન ઉપર પુનઃ પ્રસ્થાપિત થાય. એનું મંગલાચરણ થઈ ગયું છે. મંદિરો બને છે એ ધર્માભિમુખ, રાષ્ટ્રાભિમુખ અને સંસ્કૃતિમુખ બનાવવા માટેના આ શુભ મંગલ પ્રયત્ન. આનું હાર્દ આરએસએસનું એટલું બધું ઊંડું છે કે તમારી સમજવાની તાકાત નથી. અમને જે ગર્વ અને ઉત્સવ છે એ કોઈને નહીં હોય. અમે બલિષ્ઠ છીએ, સંનિષ્ઠ છીએ, અમારો ઈષ્ટ ફરી બિરાજે, અમને કોણ અનિષ્ટ કરી શકે? તો આગળ ગયા મરાઠીમાં, આગળ ગયા ને તો બે કચ્છી વાંદરા બેઠા. બાબા આચી જા ભેણા તકડ બીંજી એને મેં જણી ને બુઠિયા લોકલ છે તી કે એટલે મારા દીકરા વાંદરા કચ્છી બોલે, આની રૈયત કેવી છે, આ કેટલી ભાષા જાણે. આગળ ગયા બે ઇંગ્લિશ વાંદરા બેઠા. Hello Indian and take seat, what you want, lemon coffee tea. એટલે આ વાંદરા ઇંગ્લિશ બોલે, ગજબ કે. એ દીવાને આમ તાળી પાડી. વાંદરા રાહમાં જતા કે રાજા આવ્યા છે, રનવે બની ગયેલો, એક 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 હેલિકોપ્ટર આપી દે એટલે દુનિયાની તમામ અદ્યતન સુવિધાઓ આવી ગયા, અમેરિકા કરે ઇંગ્લેન્ડ કરતા રાહમાં જ. એમાં દીવાને તાળી પાડી. વાંદરા ઉત્સાહમાં હેલિકોપ્ટરની ભૂખમાં આવી ગયા, સીટમાં બેસી ગયા, વચ્ચે 5000 સીટ, વાંદરા બેસી ગયા, હિન્દીવાળા, ગુજરાતીવાળા, મરાઠીવાળા, ઇંગ્લિશ, ચીન, જાપાન, રોમ, પાન બધા. વચ્ચે એક સંત ને એક બાજુ રાજા ને એક બાજુ દીવાન, બેયનો વાહો થાપડીને કે શાબાશ શાબાશ દીવાન, તારી બુદ્ધિને તે કેવી ટ્રેનિંગ આપી, વાંદરા આવું શ્રેષ્ઠ જીવન જીવે છે. શાબાશ રાજા તારી ઉદારતાને, તારા રાજના વાંદરા આવા છે, તારી રૈયત કેવી હશે. એમ એમ કરતા વાહો થાબડતા થાબડતા બાપુએ ઝોળીમાં હાથ નાખ્યો, પડીકું કાઢ્યું બારું, બાપુ પાંચેર વટાણા લાવેલા.
એનું મોંઘું ઢીલું, મોંઘું એટલે ઉપર દોરો બાંધ્યો ને ઢીલું, એનું મોંઘું. બાપુએ પડીકાનો કર્યો ઘા આપમાં અને હેઠું પડ્યું વેરણ શેરણ વટાણા. જાતિ સ્વભાવને મુચ્યતે. આ ટ્રેનિંગની એસી તેસી ગઢવી સાહેબની મહેનત મારી ગઈ અને વાંદરા ઠેકીને પડ્યા વટાણા ઉપર. આય તારી જાય ને, અય અડતો નહીં, કેવી નો છો, ટાળી દેશો, નીકળ બારો, પડી જાવો છો કે. ત્યાં ઓલા મરાઠી કે કાંઈ મનતો તે જાયલા મારું ટાકાય છે. હિન્દી વાળો ક્યાં સમજતા હે બદમાશ, બેકો બહાર નીકળ જા. ત્યાં ઇંગ્લિશ વાળો what you mean in your mind rascal, get out. એ ઘડીકમાં બહ બહાટી બોલી ગયો ગુજરાતી વાળાને હિન્દી ને હિન્દી ગુજરાતી. એકબીજા એકબીજાના ઘરમાં ગરી ગયા ને બગડાસટી બોલાવી દીધી. તોડ ફોડ ખડાક, કરોડોના ખર્ચે બનાવેલું કપિનગર જહેમત બાદ ખંડેર કરી નાખ્યો. બગડાસટી બહ બહાટી બોલી ગયું, સાફ ખંડેર થઈ ગયું. રાજાન સંત ચિતરે, રાજાન દીવાન ચિતરેલા એવા થઈ ગયા સડક. મહાત્મા બેનો વાન થાપડીને કે મૂર્ખના સરદાર, વટાણા હાટું વટલાઈ જાય એને હાટું મહેનત ન કરાય, મહેનત માણા હાટું કરાય, મહેનત માણા હાટું કરાય. એમ હું એક કલાક ઉપર બોલ્યો એ તમને માણા સમજીને બોલ્યો છું, બાકી મારા ભાઈ પછી તો મારા ભાઈ. બાકી રાષ્ટ્રપ્રેમી બનો, ધર્મપ્રેમી બનો, સંસ્કૃતિ પ્રેમી બનો, ચારિત્ર મોતના ભોગે પણ ખંડિત ન થવા દો. બહેનોને ખાસ વિનંતી, મરી જાઓ, મારી નાખો, રાષ્ટ્ર અમર જ રહેવું જોઈએ, રાષ્ટ્રની ઓળખાણ ભૂંસાય નહીં એવું રાખો. તિરંગાનું માન સન્માન જળવાઈ રહે અને વંદે માતરમ બની રહે એવું કરતા શીખો. અમે બોર્ડર જોઈએ છે, બોર્ડરની હાલત જોઈ છે, ગોળીઓના અવાજ જોયા છે, અમારી હજી શરીરની અંદર નિશાનીઓ છે. મેં કોલેજ કાળ દરમિયાન આર્મી ટ્રેનિંગ લીધેલી છે. હું આર્મીમાં જવા તૈયાર જ થઈ ગયેલો, પાસ જ હતો, સહી કરું એટલી વાર. તમારા પરિવારને આવીને કહે તું સાર્વભૌમત્વનું રક્ષણ કરી પહેલાં સંન્યાસ લઈ લે, બીજા કેટલાય સૈનિકો ઊભા કરી શકે. મારી બાએ ઘર છોડ્યું ત્યારે એક જ લીટી જ બોલ્યા હતા. હું 39મો, મારી બાએ એટલું જ કીધું, બેટા મારી કૂખને ડાઘ ન લાગે ધ્યાન રાખજે. ત્યારે મેં મારી બાને, અમે મમ્મી પપ્પા બોલવાવાળા નહીં, એમ એવું બોલ્યા જ નથી, બા જ બોલ્યા છે. બા તારી કૂખને ડાઘ લાગશે ને એ પહેલાં આ રિવોલ્વર અહીં રાખીને ભડાકો કરીને મરી જઈશ, બાકી એમાં ફેરફાર નહીં થાય. છે તમારી તૈયારી? આવી પ્રજાને જન્મ આપો, આવું જીવો. હું તો આ સંસ્થાએ આવો શુભ પ્રયાસ કર્યો. મને આવા કાર્યક્રમમાં જેટલી વાર બોલાવશો એટલી વાર આવીશ, એટલી વાર કહી દઉં કે તમારે ભાડું આપવું પડશે.
આપણી પાસે બેંક બેલેન્સ નહીં, માઇન્ડ બેલેન્સ છે. મોતની બીક છે જ નહીં, અપમાનની બીક નથી, સન્માનની ભૂખ નથી. અમે તમે રાષ્ટ્રપ્રેમી બનો એ જ હિમાયત છે. વાંદરા જેમ સ્થિતિ ન થાય ધ્યાન રાખજો. અમારી મહેનત બહાર જઈને કે બીડિયું ઘણા ઘણા કે લાય છગન બીડી કાઢ, બાવો એક ધારો પથ્થર ઠોકતો હાળો કલાક સુધી બોલ બોલ કરે. ગાય અમુક ડોશી આવી છે, કમળા બધા હતા એ ના વાંદરા થઈને ઊભા રહે. અમે વટાણા નથી પહેર્યા, અમે આ દિવસના દિવ્ય વિચારો તમારી પાસે પ્રસ્તુત કર્યા છે.